અને આ છે ડુંગળીનો ઢગલો, આ ભરવાની છે. તો હા મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ ડુંગળી લણવાની છે ને કોથળા ભરવાના છે. તો તમને હું બધું બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. આ છે થોડોક વાડીનો વ્યૂ. ડુંગળી તો એટલી થોડીક જ લણવાની બાકી રહી છે અને લોદર વાઈસ બધા ભરી લીધા છે. અને આ છે ડુંગળીનો ઢગલો, આ ભરવાની છે. હવે બકરા સરવા આવી ગયા છે વાડીમાં અને હવે બધા એસોટ કરવા બેસી ગયા છે ને અહીં કોથળા ભરવાનું ચાલુ છે. એટલા કોથળા ભરી વાળ્યા છે. હવે આવી ગઈ છે ચા. હાલો ચા પીવા. ચા પાણી પીવાનો હવે ઇન્ટર પાડ્યો. ઘણા બધા કોથળા ભરી નાખ્યા. ડુંગળી નાની નાની નોખી કાઢી અને અલગથી કોથળા ભરવાના છે. તો હવે અમે જઈએ છીએ ખાવા, બપોરા કરવા. હવે બપોરે આવીને પાછો બીજો વ્લોગ બતાવીશ તમને, તમારા વ્લોગમાં બન્યા રહેજો. હાર મુકેશ ચા નથી પીતા, જો દૂધની રબેકી ભરીને બેસી ગયા છે. આ ઢીંગલી ચા પીવે છે ગંડેરીએ. ચા છે. હવે અમારે ડુંગળીના કોથળા ફરીથી ભરવાનું ચાલુ કર્યા છે. 80-90 ભરી દીધા છે અને એસોટ કરવાનું ચાલુ થઈ ગયું છે. સુનિલ, શિવ તો આવડે છે ને? તો વાંધો નહીં. કેટલા ભરાણા? 75 ભરાણા. ડુંગળીનો ઢગલો એસોટ કરીને દિલ જેવો કરી નાખ્યો. હવે બધાના ટ્રેક્ટરમાં બેહીને ઘેરે. હું ને સુનિલ અંદર ટ્રક આવે ને એવી જગ્યા કરી છે, ડુંગળી બધી ટ્રકમાં લઈ જવાની. ઝટકા શોટના તાર છોડવાના. સુનિલ મહેનત કરે છે ઝટકાના તાર છોડવાની. 116. હા, સુનિલ મીનો વાડ વીકવા. આ રસ્તેથી ટ્રક આવશે એમ કે છે. આ વાડીમાં આ સાઈડ કે આવે એવું છે નહીં.
અહીંયા 100 પૂરા થઈ જાય. ડુંગળી ભરવા ખટેરો આવી ગયો છે, ડુંગળી ભરી લેવાની અંદર. અમારો લોગ પૂરો કરવી છે. જય ભોળાનાથ, જય મોમાઈમાં.